સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. સોમનાથ મહાદેવ કી જય. બધાને મહાશિવરાત્રીની ઘણી ઘણી શુભકામના. આજે મહાશિવરાત્રી છે, તેરસ અને મહાશિવરાત્રી બે સાથે છે. આજે બુધવાર પણ છે. આજે ભગવાન શંકરને જે વસ્તુ ચડાવવાતી હોય બધી ચડાવો. દૂધ, મધ, ખાંડ, સાકરનું પાણી, શેરડીનો રસ, અત્તરનું પાણી, કેસરનું પાણી, તરોપાનું પાણી, મોસંબીનો રસ ખાસ ચડાવો. બુધવાર છે આજે. આજે ભગવાન શંકરને બિલીપત્ર ચડાવવાનું પણ બહુ જ મહત્વ હોય છે. બુધવારના દિવસે બિલીપત્ર અર્પણ કરવા, બિલ્વ ફળ અર્પણ કરવું, મગ, લીલા મગ ભગવાનને ચડાવવા, એનું પણ બહુ જ મહત્વ છે. આજના દિવસે ભાંગ ચડાવવાનું પણ બહુ મહત્વ છે. ભગવાન બુધવાર છે, રાહુનો વાર છે અને બુધનો વાર છે. આ વસ્તુ ભગવાન શંકરને અર્પણ કરવાથી રાહુ અને બુધ બે પ્રસન્ન થાય છે. આજે દરરોજ પણ ચડાવી શકાય ભગવાન શંકરને, એનાથી રાહુ શાંત થશે. આજના દિવસે ભગવાન શંકરનામાં જ આખો દિવસ કાઢી નાખવો જોઈએ, કારણ કે ભગવાન શંકરે કહ્યું છે કે મહાશિવરાત્રિના દિવસે જે કોઈ મારું વ્રત તપ જપ કરે એ હંમેશા માટે પવિત્ર થઈ જાય છે અને એ પછી જે કંઈ પૂજા પાઠ કરે તે દેવતાઓ સુધી પહોંચે. તમે જે કંઈ પૂજા જપ તપ વ્રત કરતા હોય એના માટે પવિત્રતા બહુ જરૂરી હોય છે. નાહવાથી કોઈ પવિત્ર થતું નથી, પણ દેવ કૃપાથી પવિત્ર થયા હોય, શિવજીથી પવિત્ર થયા હોય તો જ તમારું પૂજન અર્ચન બધું દેવતાઓને પ્રાપ્ત થાય છે. એવું એક શિવ પુરાણમાં કથા પણ છે. કળિયુગના મનુષ્યની પૂજાઓ ભગવાન સુધી, દેવો સુધી પહોંચતી નથી. એ પહોંચે એના માટે મહાશિવરાત્રિનું વ્રત કરવાનું ખૂબ જ મહત્વ છે. તો ચોક્કસ ઉપવાસ પણ કરો, મહાદેવની પૂજા પણ કરો, આખો દિવસ આખી રાત ભગવાનનું પૂજન કરી શકો છો. તો ચોક્કસ કરજો. આપણે પણ યજ્ઞ રાખ્યો છે સવારે, યજ્ઞમાં પણ પધારો, યજ્ઞનો પણ લાભ લો. દરેક જણને મહાશિવરાત્રિની ઘણી ઘણી શુભકામના. બધા ઉપર ભગવાન સોમનાથની, બધા મહાદેવને, જેટલા પણ બારે બાર જ્યોતિર્લિંગો છે એ બધાની કૃપા પ્રાપ્તિ થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 26/2/2025 ને બુધવાર. મહાવત તેરસ અને ચૌદસ સાથે છે આજે મહાશિવરાત્રી. આજે ભવનાથમાં મેળો હોય છે જુનાગઢમાં. આજથી પંચક શરૂ થઈ જશે. પંચકનો અશુભમાં જોવાનો હોય છે, શુભમાં એનો કોઈ દોષ નથી.
આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ સવારે 11:10 પૂર્ણ થઈ જાય, ત્યાર પછી ચૌદશ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે શ્રવણ. શ્રવણ નક્ષત્ર આજે સાંજે 5:24 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ધનિષ્ઠા નક્ષત્ર ગણાશે. આ ધનિષ્ઠા નક્ષત્રમાં કરેલું કાર્ય દિવ્ય ફળ પ્રાપ્ત કરાવે છે, મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત કરાવે છે. તો આમાં મહાદેવની પૂજા કરો. તેમજ શ્રવણ નક્ષત્રમાં મહાદેવની પૂજા કરશો તો માનસિક શાંતિ પ્રાપ્ત થશે, જે સૌથી મોંઘી અને સૌથી જરૂરી વસ્તુ છે. ને સવારે પણ પૂજા કરો ને રાત્રે પણ પૂજા કરો મહાદેવ. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિત. પરિત યોગ આજે મળસ્કે 5:51 થી શરૂ થઈ આવતીકાલે મળસ્કે 2:58 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય વણિજ. આ વણિજ કરણ આજે સવારે 11:10 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિ અંદર અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ છે. મકર રાશિવાળા માટે મહાદેવની પૂજા આરાધના બહુ મહત્વની છે, કારણ કે શનિદેવ જે છે એમના ગુરુ મહાદેવ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ મકર ગણાશે. આ મકર રાશિ 27 તારીખે મળસ્કે 4:38 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય એ બધાની રાશિ મકર ગણાશે. આ નક્ષત્ર તિથિ યોગ કરણમાં જેનો પણ જન્મ હોય તિથિમાં એ ખાસ એની પૂજા કરાવી લેવી, કારણ કે એના કારણે જીવનમાં ઘણો સંઘર્ષ આવતો હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યને આજે વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી હોય, મેરેજ એનિવર્સરી તો નહીં હોઈ શકે પણ તો વર્ષગાંઠ હોઈ શકે, તે બધાને મારી ઘણી ઘણી શુભકામના. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો અને આજે તો ભગવાન શંકરના દર્શન કરવા માટે પહોંચી જવાનું. દરેક જીવ માત્ર એનો. આજના દિવસે તમે કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યા છો, મારા કોઈ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે બુધવાર છે, ઘરેથી નીકળો છો ત્યારે વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરી નીકળો, પિતૃના ફોટાને વંદન કરી નીકળો. આજના દિવસે તર્પણ કરવાનું પણ બહુ મહત્વ હોય છે અને પાછો બુધવાર છે આજે, એટલે પિતૃને ડાયરેક્ટ પહોંચી જાય છે. ઘરે દેવસ્થાનમાં પગે લાગીને નીકળો, ભગવાનને પ્રાર્થના કરો કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે તમને કોઈ પાવૈયા મળી જાય તો દક્ષિણા દાન દક્ષિણા આપી દો, એના આશીર્વાદ લઈ લો, ભાગ્ય બદલાઈ જશે. આજે ગાયને ખાસ કરીને ખાટા મીઠા ફળ ખવડાવવા છે, એનાથી લક્ષ્મી દેવી પણ પ્રસન્ન થાય છે, બુધ અને રાહુ પણ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 10:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને બપોરે 3 થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 7:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3 થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી કરી શકો, કોઈ પણ વેચાણ કરી શકો છો. આજના દિવસે ઇન્ટરવ્યુ વગેરે પણ આપી શકો છો, એક્ઝામ વગેરે પણ આપી શકો છો. આજના દિવસે તમે જે કાર્ય કરો ને એના દ્વારા તમને શારીરિક પ્રાથમિક તો શાંતિ પ્રાપ્ત થાય, પણ સૌથી મોટી શાંતિ પ્રાપ્ત થાય માનસિક. આજે ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. ભગવાન શંકરની પૂજા કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે તો વસ્તુ ધારણ ન કરશો, ન તો બહુ મોટી હેરાનગતિ આવે, આંખને લગતી તકલીફો આવતી હોય છે અને ડોક્ટરને મળવા જવું પડતું હોય છે. આજે કોઈને પણ મોહિત કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે, એટલે કોઈની પર પ્રભાવ પાડવા માટે શ્રેષ્ઠ દિવસ છે. જે માર્કેટિંગનું કામકાજ કરતા હોય છે, પોતાની કંપનીની એડવર્ટાઇઝ કરતા હોય છે, એ લોકો આજે પ્રયત્ન કરે તો સારી સફળતા મળે છે. આવું બધું જે ફળ છે એ આજે સાંજે 5:24 મળે. આજે સાંજે 5:24થી લઈ આવતીકાલે બપોરે 3:45 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન પણ કોઈ પણ પ્રકારની ખરીદી, વેચાણ વગેરે કરી શકો છો. વાહન, મિલકત વગેરે ખરીદી કરી શકો છો, પ્રોપર્ટી ખરીદી કરી શકો છો, એમાં ચોક્કસ સફળતા મળી શકે છે. આમ તો છે ને ચૌદસ અમાસના દિવસે ના કહી છે કોઈ પણ કાર્ય કરવાની, પણ જ્યારે ચૌદસ હોય અને મહાશિવરાત્રી હોય ત્યારે આપણે કાર્ય કરવા માટે કોઈ દોષ નથી. ભગવાન શંકરનો દિવસ છે મહાશિવરાત્રી. મહાશિવરાત્રીના દિવસે તો કોઈ પણ કાર્ય થઈ શકે છે, તો એમાં તમને ચોક્કસ સફળતા મળી શકે છે. આજના દિવસે નવવસ્ત્ર ધારણ કરવા માટે પણ આ સમયગાળા દરમિયાન યોગ્ય રહેશે. જે લોકો ખેડૂત હોય, નર્સરીનું કામ કરતા હોય, પછી ભૂમિના ખેડૂત હોય, સમુદ્રના ખેડૂત હોય, આકાશી ખેડૂત હોય, એ લોકો જે નવવસ્ત્ર ધારણ કરે છે તે લોકોને સારામાં સારો લાભ થઈ શકે છે, આર્થિક લાભ થઈ શકે છે. આવું બધું જે ફળ છે આજે સાંજે 5:24 થી લઈ આવતીકાલે બપોરે 3:45 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. આજે બધા યજ્ઞમાં આવવાનું ચૂકશો નહીં. આજે કોઈ મુહૂર્ત આપ્યા નથી. ચમચીમાં પાણી લઈ લો. અત્યંત માસરમ માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે કૃષ્ણ પક્ષે ત્રયોદશ્યામ અંતર્ગત ચતુર્દશ્યામ મહાશિવરાત્રિ પર્વે સૌમ્યવા શરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.